પવિત્ર રમઝાન માસની શરૂઆત થનાર છે ત્યારે ભરૂચ નગર ખાતે ઠેકઠેકાણે રાહત દરે ફળફળાદી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પવિત્ર રમઝાન માસ શરૂ થવાના આડે ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે ભરૂચ નગર ખાતે રમઝાન માસ દરમિયાન રાહત દરે ફળફળાદી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગરના સૈયદવાડ, સોનેરી મહેલ અને રિલીફ ટોકીઝના કમ્પાઉન્ડમાં આવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આ રમઝાન, પવિત્ર રમઝાન માસમાં અમે લોકોએ જે છે તો ત્રણ પોઈન્ટ ઊભા કરેલા છે અને એક અહીંયા પોઈન્ટ ઊભો કરેલો છે પાંચબત્તીમાં, બીજો સોનેરી મહેલમાં ઊભો કરેલો છે અને ત્રીજો આપણે સૈયદવાડમાં ઊભો કરેલો. હવે આમાં છે તો મકસદ એવો છે કે રમઝાનના પવિત્ર માસમાં દરેક લોકો માટે, દરેક કોમના લોકો માટે અમે સસ્તા ભાવે અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે અમે લોકો આ ફ્રૂટનું વિતરણ કરવા જઈ રહેલા છે, જેનો લાભ દરેક કોમ્યુનિટીના લોકો અને દરેક ગરીબો માટે અને દરેક માટે એમ કે રાખેલો છે. એનો દરેકે લાભ ઉઠાવવા અમે વિનંતી કરીએ છીએ.